오늘 더불어서
આજે આપણે ઉપદેશ શીર્ષક ઉરીમ અને તુમીમ ધારણ કરનાર મહાયાજક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરવા થોડો સમય લઈશું.
우림을 제사장이라는 말씀 상고해 하도록 하겠습니다.
જૂના કરારમાં એક એવી ભવિષ્યવાણી છે જે આપણને શીખવે છે કે જ્યાં સુધી ઉરીમ અને તુમીમ ધારણ કરનાર યાજક ન હોય
구약의 역사 가운데 우림과 તુમ્મીમ을 가지고 대제사장이 일어나지 아무것도 할 수 없는 우리의 어떤 그 상태를 보여주는 예언이 성경 기록 가운데 있습니다.
ત્યાં સુધી આપણો ઉદ્ધાર નથી થઈ શકતો.
구약의 이스라엘 뗄래야 뗄 수 없는
જૂના કરારમાં એક રાષ્ટ્ર હતું જે ઇઝરાયેલના ઇતિહાસ સાથે સંકળાયેલું હતું. તે દેશ બાબિલોન હતું.
바로 바벨론 나라. 이 바벨론 나라에 이스라엘 포로로 잡혀가고 거기에서 동안 오랜 세월 섬겨야만 하고 이런 역사들 가운데 결국 바벨론에서 이스라엘 사람들이
ઇઝરાયેલીઓને બાબિલોનમાં કેદ કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓ લાંબા સમયથી ગુલામ હતા. જોકે અંતે તેઓ બાબિલોનની કેદમાંથી મુક્ત થયા અને તેમના વતનમાં પાછા ફર્યા.
돌아오는 이런
આપણે બાઇબલમાં આ વિશે ઘણી ભવિષ્યવાણીઓ શોધી શકીએ છીએ.
볼 수 있는 대목들입니다. 그럼 바벨론의 포로로 잡혀서 참 하나님을 못하는 가운데
જૂના કરારના ઇતિહાસમાં જ્યાં ઇઝરાયેલીઓને બાબિલોનમાં કેદ કરવામાં આવ્યા હતા અને પછી મુક્ત કરવામાં આવ્યા હતા, ત્યારે આપણે આપણી વાર્તા શોધી શકીએ છીએ.
영적으로 그러한
સ્વર્ગીય લોકો કેદી બનાવીને આત્મિક બાબિલોનમાં પહોંચાડવામાં આવ્યા અને સાચા ઈશ્વરને જાણ્યા વિના
영적으로 해방시켜 주시고 해방시켜 주시고 구약의 바벨론에 잡혀갔다가 해방된 이런 어떤 역사 속에서 오늘날 우리의 모습을 발견해 볼 수가 있는 것입니다.
તેઓ કેદ અને ઉત્પીડિત થયા. જો કે અંતે તેઓને મુક્તિ મળશે.
바벨론에 잡혀갔다가 해방받는 그 과정 속에 아주 중요한 문제가
બાબિલોનની કેદમાંથી મુક્ત થયા પછી ઇઝરાયેલીઓને ખૂબ જ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો.
바벨론에 잡혔다가 해방받는 그 사람들 가운데서 이 사람이 진짜 이스라엘 사람이 맞는지 안 맞는지, 이 맞는지 안 맞는지 이걸 가려내는 데 있어서 오랜 지나다가 보니까 존재가 애매모호해져 버린
બાબિલોનના બંધકોમાંથી તેઓએ પારખવું પડ્યું કે સાચા ઇસરાયેલી કોણ છે. પરમેશ્વરના સાચા લોકોની ઓળખ કરવાની પ્રક્રિયા સરળ ન હતી, કારણ કે બેબીલોનની કેદમાં તેઓ આટલા બધા લાંબા સમય પછી તેમનો વંશાવળી શોધી શક્યા નહીં. જોકે તેઓ બેબીલોનના લોકોની મધ્યે રહી રહ્યા હતા, તેથી તેઓમાંના અમુક ઇઝરાયેલી પુરુષોએ
뭐 사람들끼리만 있는 것이 아니라 이스라엘 남자가 여성과 결혼할 수도 있고, 이스라엘 여성이
બાબિલોનની સ્ત્રીઓ સાથે લગ્ન કર્યા અને અમુક ઇઝરાયેલી સ્ત્રીઓ બાબિલોનના પુરુષો સાથે લગ્ન કર્યા.
여성과 결혼할 수도 있고, 그 사람들의 자녀들이
તેમના બાળકોએ પણ બેબીલોનના લોકો સાથે લગ્ન કર્યા હતા.
바벨론의 사람들과 결혼할 수도 있고, 이러다 보니까 나중에 시간이 많이 지나고 보니까 이 문제가 상당히 애매해졌습니다.
લાંબો સમય વીતી ગયા પછી વંશાવળીનો મામલો ખૂબ મૂંઝવણભર્યો બન્યો.
이 사람이 과연 이스라엘 아니면 바벨론 사람으로 맞았는지 이런 문제가 발생이 되었습니다.
કેટલાક કિસ્સાઓમાં તેઓને ખાતરી નહોતી કે કોઈ ઇઝરાયેલી છે અથવા બેબીલોનના લોકો છે.
이 사람이 하나님 백성이다 아니다를 판단하기 위한 그 누구도 판단할 수가 없는 것입니다.
તે નક્કી કરવા માટે કોઈ માપદંડ નહોતા કે તે પરમેશ્વરના લોકો છે કે નહીં.
그때 성경 속에서의 말씀하신 족보에 대해서 확인할 수 있는 그 길은
તે પરિસ્થિતિમાં પરમેશ્વર તેમની વંશાવળીની ખાતરી કરવા માટે માર્ગ પૂરો પાડે છે. તે હતું સાચો ન્યાય, એટલે ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર મહાયાજકના આવવાની રાહ જોવી.
우림과 둠밈을 대제사장이 출현하고 그 우림과 둠밈을 가진 제사장이
જ્યાં સુધી ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર મહાયાજક આવીને ન્યાય નહોતો કરતો ત્યાં સુધી કોઈને પણ ઇઝરાયેલી માનવામાં આવતા ન હતા.
결단코 백성으로 받아들일 수 없는
તેવી જ રીતે આ યુગમાં પણ આપણે આત્મિક બાબિલોનમાંથી છુટકારો મેળવ્યો હોવા છતાં પણ આપણને પરમેશ્વરના લોકોના રૂપમાં સ્વીકાર કરવા માટે
오늘날 영적 바벨론에서는 해방되어서 자유민이 됐다 하나님 백성이냐 아니냐는 이 문제에 있어서 누가 등장해야만 하나님 백성으로 인정을 받을 수 있는가?
કોણે પ્રગટ થવું જોઈએ?
우리 이 제사장이 출현하지 아니하고는 어떻게 우리가 내가 하나님의 백성이다 인정할 수 있는 그 길이 있는 근거가 없다는 것입니다.
ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર મહાયાજકના આગમન વગર આપણા માટે આ વાતનો પુરાવો આપવા માટે કોઈ માર્ગ કે માપદંડ નહીં હોય કે આપણે પરમેશ્વરના લોકો છીએ.
오직 우림과 제사장이 등장하시고 그 제사장의 등장에 의해서
ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર મહાયાજકને પ્રગટ થવું અને ન્યાય કરીને પરમેશ્વરના લોકોને તેમનાથી અલગ કરવા જ જોઈએ જેઓ પરમેશ્વરના લોકો નથી.
백성과 에서
ચાલો આપણે એઝરા અધ્યાય 2ની ભવિષ્યવાણી જોઈએ.
에스라 2장을 통해서 그 모습을 한번 확인해 보도록 하겠습니다. 에스라 2장 말씀 보도록 하겠습니다.
એઝરા અધ્યાય 2 વચન 1.
옛 바벨론 사에게 사로잡혀 바벨론에 갔던 자의 자손 중에서 놓임을 받고 예루살렘과 유다에 돌아온 각기 본성이 이르니 곧 스룹바벨과 예수아와 느헤미야와 스라야.
બાબિલોનનો રાજા નબૂખાદનેસ્સાર યહૂદિયાના જે લોકોને બંદીવાન કરીને બાબિલ લઈ ગયો હતો તેઓમાંથી જે માણસો છૂટીને યરૂશલેમમાં તથા યહૂદિયામાં પોતપોતાના નગરમાં પાછા આવ્યા તેઓ આ પ્રમાણે છે: ઝરુબબેલ, ઈશુ, નહેમ્યા, સરાહૈયા. આપણે જોઈ શકીએ છીએ કે વંશાવળી ચાલુ રહે છે.
이렇게 해서 그 족보에 대한 내용들이 계속 나오고 있는데요.
ચાલો આપણે વચન 59 પર જઈએ.
59절에 보시면 델멜라와 델하르사와 그룹과 악단과 또 임멜에서 올라온 자가 있으나
તેલમેલા, તેલહાર્શા, ખરૂબ, અદાન તથા ઇમ્મેર. તેમાંથી જેઓ પાછા આવ્યા, જેઓ ઇઝરાયેલીઓમાંના હતા કે નહીં એ વિશે પોતાના પૂર્વજોની વંશાવળી બતાવી શક્યા નહીં, તેઓ આ છે.
거기에 족보가 이스라엘에 속해 있는지를 증거할 수 없다고 했습니다. 오랜 보니까 애매한 어떤 자들이 생겨났습니다.
લાંબો સમય વીતી ગયો હોવાથી એવા લોકો હતા જેમની વંશાવળી અસ્પષ્ટ હતી.
바사왕 고레스
ઈરાનના રાજા કોરેશના સમયમાં ઇઝરાયેલીઓને મુક્ત કરવા માટે હુકમનામું બહાર પાડ્યું હતું, જેથી તેઓ તેમના વતનમાં પાછા આવી શકે.
해방시켜 주겠다고 해방령이 해방을 이 사람들이 이스라엘 민족인가 아닌가에 대한 이것이 굉장히 애매해져 있었습니다.
જોકે એવા લોકો હતા જેમની વંશાવળી સ્પષ્ટ નહોતી. ચાલો આપણે વચન 59 એકવાર ફરી જોઈએ.
59절에 다시
તેલમેલા, તેલહાર્શા, ખરૂબ, અદાન તથા ઇમેર, તેમાંથી જેઓ પાછા આવ્યા, જેઓ ઇઝરાયેલીઓમાંના હતા કે નહીં એ વિશે પોતાના પૂર્વજોની વંશાવળી બતાવી શક્યા નહીં, તેઓ આ છે.
델멜라와 델하르사와 그룹과 악단과 임멜에서 올라온 자가 있으나 그 족보가 무엇이나 이스라엘에 속하였는지를 증거하지 못한 60절입니다.
વચન 60.
저희는 들라야 자손과 도비야 자손과 느고다 자손이라 도합이 652명이요.
દલાયા, ટોબિયા તથા નકોદાના પુત્રો 652.
યાજકોના પુત્રોમાંના હબાયાના પુત્રો, હાકોસના પુત્રો, બારજીલાઈ જે ગિલિયાદી, બારજીલાઈની દીકરીઓમાંથી એક સ્ત્રી પરણી લાવ્યો હતો ને જેથી તેનું એ નામ પાડ્યું હતું, તેના પુત્રો.
제사장 중에는 하바야 자손, 학고스 자손과 바르실래 자손이 있는데 바르실래는 길르앗 사람 바르실래의 아내 중에 하나로 아내를 삼고 바르실래의 이름으로 이름을 이 사람들이 대대 중에 자기 이름을 찾아도 얻지 못한 고로 아무리 찾아봐도 자기 이름이 없습니다.
એઓએ સર્વ વંશાવળીમાં તપાસ કરી પણ તેઓના નામ મળ્યા નહીં. તેઓ તેમના કુટુંબમાં માહિતી સંગ્રહમાં કેટલી વાર શોધવા પર પણ તેઓ તેમના નામ શોધી શક્યા નહીં.
우리도 같이 생명책에 이름이 있어야 되는 것처럼 하나님 백성의 이름에서 생명책에 이름이 없다.
આ રીતે આપણા નામ પણ જીવનની પુસ્તકમાં મળવા જોઈએ. શું થશે જો પરમેશ્વરના લોકોને તેમનું નામ જીવનની પુસ્તકમાં ન મળે તો? તેવા લોકોને ક્યારેય પણ પરમેશ્વરના લોકો નથી માની શકાતા.
그분은 절대 인정할 수 없는 것입니다. 그렇지 않습니까?
શું આ સાચું નથી?
그래서 62절에도 이 사람들이 보고 중에 이스라엘 것 중에 자기 이름을 찾아도 얻지 못한 고로 저희를 부정하게 여겨 제사장의 직분을 행치 못하게 하고 방백이 저희에게 명하여 우림과 둠밈을 가진 제사장이 일어나기 전에는 지성물을 먹지 아니하리라.
વચન 62, એઓએ સર્વ વંશાવળીમાં ઇઝરાયેલની વંશાવળી તપાસ કરી પણ તેઓના નામ મળ્યા નહીં, તેથી તેઓ અશુદ્ધ ગણાયા ને યાજક પદમાંથી બરતરફ થયા. સરસુબાએ તેઓને કહ્યું કે ઉરીમ તથા તુમ્મીમ પહેરનાર એક યાજક ઊભો થાય ત્યાં સુધી તમારે પરમ પવિત્ર વસ્તુઓમાંથી ખાવું નહીં. તેમનો પરમ પવિત્ર વસ્તુ ખાવાનો અધિકાર એટલે તેમના યાજકીય કામોને
여기에 보니까 우림과 둠밈을 가진 제사장이 일어나기 전에는 지성물을 먹을 수 있는 이런 권한을 가지면서 제사장직을 수행할 수 있는 이 권한을 정지시켜버린 것입니다.
ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર યાજકના આવવાના સમય સુધી રોકવામાં આવ્યો હતો,
왜냐하면 분명하기 이 사람들이 정말 사람들이 맞는지 확고해 버렸단 말이죠.
કારણ કે તેમની વંશાવળી અસ્પષ્ટ હતી. જોકે તેઓને તેમની વંશાવળીના નામ ન મળ્યા, તેઓ ખરેખર ઇઝરાયેલી હતા કે કેમ તે સ્પષ્ટ ન હતું, કેમ કે આ બાબત અનિર્ણિત હતી.
그 당시 이런 문제가 있었기 때문에 방백이 말하기를 우림과 둠밈을 가진 제사장이 일어나기 전에는 절대 지성물을 먹지 말라고 했습니다.
રાજ્યપાલે તેઓને કહ્યું, જ્યાં સુધી ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર કોઈ મહાયાજક ન આવે ત્યાં સુધી કોઈ પણ પરમ પવિત્ર ખોરાક ન ખાય.
이것도 이스라엘 백성들이 바벨론에서 해방을 받고 본국으로 돌아가는 과정에 이제 일어난 일입니다.
બાબિલોનની કેદમાંથી મુક્ત થયા પછી ઇઝરાયેલીઓ પોતાના વતન પાછા ફરવાની પ્રક્રિયામાં આવું બન્યું.
우리 영원한 천국으로 지금 돌아가는 과정 아니겠습니까?
શું આપણે સ્વર્ગના અનંત રાજ્યમાં પાછા ફરવાની પ્રક્રિયામાં નથી?
그렇다면 우림과 둠밈은 무엇을 가리키는가?
તો પછી ઉરીમ અને તુમ્મીમ શું સૂચવે છે?
출애굽
ચાલો આપણે નિર્ગમન અધ્યાય 28 પર જઈએ. નિર્ગમન અધ્યાય 28 વચન 30, અધ્યાય 28 વચન 30.
28장 28장 30절의 말씀 보시면 너는 우림과 둠밈을 은결 띠로 매고 에봇으로 여호와 앞에 들어갈 때에 그 가슴에 매게 아론이 여호와 앞에서 이스라엘 자손의 판결을 항상 그 가슴에 맺지니라 했습니다.
અને ઉરપત્રની કડીઓથી તેઓ તેને એફોદની કડીઓ સાથે નીલ રંગની દોરી વડે બાંધે, એ માટે કે ઉરપત્ર એફોદના કારીગરીથી વણેલા પટા પર રહે અને એફોદ પરથી છોડી લેવામાં ન આવે. અને હારૂન પવિત્ર સ્થાનમાં પ્રવેશ કરે ત્યારે તે પોતાની છાતી પર ન્યાયકરણના ઉરપત્રમાં ઇઝરાયેલ પુત્રોના નામ યહોવાની આગળ સતત સ્મરણાર્થે રાખે.
이 제사장이 예물 가운데 있는 판결을 가슴에 들어가는 두 보석이 되겠습니다.
ઉરીમ અને તુમ્મીમ યાજકના વસ્ત્રના ન્યાયકરણના ઉરપત્રમાં બે કિંમતી પથ્થરો હતા.
그 이름을 우림과 둠밈이라고 이렇게 표현하는데요.
આ બંને પથ્થરોને ઉરીમ અને તુમ્મીમ કહેતા હતા.
그럼 우림이라는 것은 무엇이고 둠밈이라는 것은 무엇일까요?
ઉરીમનો અર્થ શું છે અને તુમ્મીમનો અર્થ શું છે? જો આપણે બીજા સંસ્કરણની નીચેની નોંધને જોઈએ તો ઉરીમનો અર્થ શું છે?
우림과 둠밈 옆에 보면 1번, 2번 이렇게 기록되어 있습니다. 1번 우림은 뭐라고 했습니까?
ઉરીમનો અર્થ જ્યોતિ છે.
빛이라는 뜻입니다.
તુમ્મીમના વિષયમાં શું?
둠밈은
તુમ્મીમ સંપૂર્ણતા છે. ઉરીમ અને તુમ્મીમનો અર્થ સંપૂર્ણતાની જ્યોતિ છે.
완전한 빛을 의미합니다. 다시
બીજા શબ્દોમાં એનો અર્થ સંપૂર્ણ સત્ય છે, કેમ કે જ્યોતિ સત્યને દર્શાવે છે.
진리를 요한계시록에 보면 하나님은 빛이라고도 표현합니다.
એક યોહાનની પુસ્તકમાં લખેલું છે, પરમેશ્વર જ્યોતિ છે.
그럼 완전한 진리의 어떤
આપણે જાણવું જોઈએ કે સંપૂર્ણ સત્ય એટલે ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર યાજક છે કોણ?
우리가 한번 확인하고 필요가 있겠습니다. 구약 제사장이 입는 그 예복
જૂના કરારના સમયમાં યાજકના વસ્ત્રમાં બે પથ્થર એટલે ઉરીમ અને તુમ્મીમ લગાવવાની રીતિ હતી.
우림과 둠밈의 두 보석을 넣게끔 예식이 있었죠. 그럼 빛과 완전함이라고 하는 것은 즉 완전한 진리를 가지고 제사장이 누구신가?
તો પછી તે યાજક કોણ છે જે સંપૂર્ણ જ્યોતિ એટલે સંપૂર્ણ સત્યને લાવ્યા?
우리가
એકવાર આપણે જ્યારે સંપૂર્ણ સત્ય શોધી લઈએ છીએ ત્યારે આપણે ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર યાજકને ઓળખી શકીશું.
우림과 둠밈을 제사장이 누구인가를 확인할 수가 있겠습니다. 자, 그럼 완전한 진리는 어떤 진리라고 설명하고 있는지 히브리서 7장 11절의 말씀.
તો પછી સંપૂર્ણ સત્ય શું છે? આ વિશે બાઇબલ શું સમજાવે છે? ચાલો આપણે હિબ્રુઓ અધ્યાય 7 વચન 11 પર આગળ વધીએ. હિબ્રુઓ અધ્યાય 7 વચન 11માં લખ્યું છે, હવે જો લેવીના યાજકપદથી પરિપૂર્ણતા થઈ હોત,
히브리서 7장 11절의 말씀 레위 직분으로 제사 직분으로 말미암아 완전함을 얻을 수 있었으면 했습니다.
જો પરિપૂર્ણતા પ્રાપ્ત થઈ શકતી, શું તેનો અર્થ આ નથી કે તે પદ સિદ્ધ નહીં હતું?
얻을 수 있었으면 하는 것은 온전하지 못했다는 뜻 아니겠습니까? 레위 계통의
લેવીય યાજક પદ કેવા પ્રકારનો કરાર છે? જૂનો કરાર એટલે જૂની વ્યવસ્થા
그것은 온전하지 못했다는 얘기입니다.
સિદ્ધિ નહીં હતી, જેના સહારે લોકોને વ્યવસ્થા મળી હતી.
백성을 있으니
હિબ્રુઓ અધ્યાય 7 વચન 11, તો હારૂનના ધારા પ્રમાણે ગણાયેલો નહીં એવો બીજો યાજક મલ્ખીસદેકના ધારા પ્રમાણે ઉત્પન્ન થવાની શી અગત્ય હતી?
아론의 반차를 멜기세덱의 반차를 쫓는 제사장 했습니다. 아론의 반차를 완전하지 못했기 때문에 완전한 진리인
તેનો અર્થ એ છે કે પરમેશ્વરે મલ્ખીસદેકની રીતિ સ્થાપિત કરી, જે સંપૂર્ણ સત્ય છે, કારણ કે હારૂનની રીતિ સંપૂર્ણ ન હતી.
반차를 세우셨다는 의미가 되겠습니다. 12절
વચન 12, કેમ કે યાજક પદ બદલાયાથી નિયમ પણ બદલાવાની અગત્ય છે.
제사의 직분이 변혁하였으니 율법도 반드시 변혁하리니.
હારૂનનું લેવીય પદ,
어떤 제사에서 어떤 제사로 변혁이 되었습니까? 아론의 제사 직분에서 레위의 제사 직분에서 멜기세덱의 되었고, 또 율법도 반드시 변혁한다는 율법에서
હારૂનનું એટલે લેવીય યાજક પદ મલ્કીસદેકના પદમાં બદલાઈ ગયું છે. વધુમાં તે લખ્યું છે, નિયમ પણ બદલવાની અગત્ય છે. તે કારણથી હિબ્રુ અધ્યાય 7માં આ બાબતની સાક્ષી આપે છે કે જૂના કરારની વ્યવસ્થા નવા કરારની વ્યવસ્થા એટલે ખ્રિસ્તની વ્યવસ્થામાં બદલાઈ જશે.
그리스도의 율법으로 히브리서 7장에서는
ચાલો આપણે હિબ્રુ અધ્યાય 7 વચન 13 પર જઈએ.
히브리서 7장 13절 말씀.
કેમ કે જેમના સંબંધમાં એ વાતો કહેવામાં આવેલી છે તે બીજા કુળના છે, તેમનામાં કોઈએ વેદીની સેવા કરી નથી.
이것은 한 사람도 제단 일을 속한 자를 가리켜 말하는 께서 유다 태어나기로 이 지파에 난 모세가 제사장 일에 관하여 말한 것이 하나도 멜기세덱과 같은 별다른 한 제사장이
કેમ કે સર્વ જાણે છે કે યહૂદાના કુળમાં આપણા પ્રભુનો જન્મ થયો, તે કુળમાંના યાજકપદ સંબંધી મૂસાએ કંઈ કહ્યું નથી. હવે જો મલ્કીસદેકના જેવો એટલે ઐહિક આજ્ઞાના ધોરણ પ્રમાણે નહીં પણ અવિનાશી જીવનના સામર્થ્ય પ્રમાણે, વચન 16,
더욱 16절 말씀 보시면 그는 육체의 계명의 쫓지 아니하고 오직 영원한 생명의 능력을 된 것이니 증거하기를 이르되 영원히 멜기세덱의 반차를 쫓는
બીજો એક યાજક ઊભો થયો છે તો સદરહુ વાત વિશેષ સ્પષ્ટ થાય છે. કેમ કે એવી સાક્ષી આપવામાં આવેલી છે, મલ્કીસદેકના ધારા પ્રમાણે તું સનાતન યાજક છે, કેમ કે પૂર્વની આજ્ઞા નિર્બળ તથા નિરુપયોગી હોવાથી તેને રદ કરવામાં આવે છે.
전에 계명이 연약하며 무익함으로 폐하고
શું પ્રથમ આજ્ઞા જૂના કરારની આજ્ઞા ન હતી?
옛 언약의 계명 아니었습니까?
આ પ્રકાર પ્રથમ આજ્ઞા નિર્બળ અને નિષ્ફળ થવાના કારણે લોપ થઈ ગઈ, એટલે કે વ્યવસ્થાને કોઈ વાતની સિદ્ધિ નહીં કરી, અને તેને બદલે જે વડે આપણે ઈશ્વરની પાસે જઈ શકીએ એવી વિશેષ સારી આશા ઉપસ્થિત થાય છે.
옛 언약의 그 계명이 연약하며 무익함으로 폐하고 율법은 바로 온전케 못하시고 좋은 소망이 생기니 이것으로 우리가 하나님께 가까이 됩니다.
તે વિશેષ સારી છે કેમ કે તે વિશેનું વચન સમ વગર આપવામાં આવ્યું નહોતું, કેમ કે બીજા તો સમ વગર યાજક થયા છે,
그 예수께서는 제사장 권세가 맹세 없이 된 것이 아니라 저희는 맹세 없이 제사장이 되었으나 오직 예수는 자기에게 말씀하신 자로 말미암아 맹세로 되신 것이라.
પણ તે તો સમથી થાય છે. એટલે જેમણે તેમને કહ્યું, પ્રભુએ સમ ખાધા ને તે પસ્તાવો કરનાર નથી, તું સનાતન યાજક છે.
주께서 맹세하시고 뉘우치지 아니하시니 내가 영원히 제사장이라 했습니다. 그럼 그 맹세로 세워진 예수는 영원한 대제사장이다.
તેથી ઈસુ જે સમ સાથે યાજક બન્યા તે સનાતન માટે યાજક છે.
어떤 방식으로 제사장이라고요?
ઈસુ કોની ધારા પ્રમાણે
멜기세덱의 반차를 쫓는
યાજક બનીને આવ્યા? તેઓ મલ્કીસદેકના ધારા પ્રમાણે યાજક છે. આવો આપણે વચન 22 જોઈએ.
22절의 말씀.
તે જ પ્રમાણે પણ ઈસુ વિશેષ સારા કરારના જામીન થયા અને એ યાજકો સંખ્યાબંધ હતા ખરા, કેમ કે મરણને લીધે તેઓ કાયમ રહી શકતા નહોતા, પણ એ તો સદાકાળ રહે છે, માટે એમનું યાજક પદ કેવું છે?
이와 같이 예수는 더 좋은 언약의 자인이 되셨느니라. 저희 제사장 된 자가 수가 많았거늘 죽음을 인하여 항상 있지 못하였으나 예수는 영원히 계심으로 그 제사직분도 어떠하다고요? 예, 갈리지 않는다.
અવિકારી છે.
즉 바뀌지 않는다.
તેનો અર્થ છે યાજક પદ નહીં બદલાશે.
변하지 않는다.
તેની યાજક પદ પણ બદલાતું નથી, પરંતુ કાયમ રહે છે.
변하지 않고 영원 세세토록 것이라고 한다면 영원 세세토록 존재하는 것이 완전한
એ શા માટે કાયમ રહે છે? તે કારણ છે કે તે યાજક પદ સંપૂર્ણ છે. આપણે આ ખાતરી કરી શકીએ છીએ કે મલ્કીસદેકની રીતિ આપણા અનંત પરમેશ્વરનું સંપૂર્ણ સત્ય છે.
멜기세덱의 영원한 하나님의 있는 것입니다.
તેથી આપણે ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનારની રાહ જોવી જોઈએ.
어떤 제사직분을 가지시고
આનો અર્થ એ છે કે સંપૂર્ણ યાજક પદ સાથે પ્રગટ થવું, ખરું ને?
오늘 기다려야 되겠습니까? 그렇다면 우림과 둠밈을 두 번째 이 땅에 오신 그리스도가 사실은 아니겠습니까?
ઉરીમ અને તુમ્મીમ ધારણ કરીને પ્રગટ થનાર યાજકને બીજી વાર આવનાર ખ્રિસ્ત હોવું જોઈએ. આ યુગમાં જો આપણે સત્યની અટલ અને સંપૂર્ણ જ્યોતિ, જે ઉરીમ અને તુમ્મીમ છે,
오늘 이 시대에 그 우림과 둠밈을 가진, 다시 말해서 갈리지 않는 진리의 신 그 멜기세덱의 방식을 가지고 예수를 영접하지 못하고 하지 못했더라면 여러분 가는 것은
એટલે મલ્કીસદેકની રીતિ અનુસાર આવનાર ખ્રિસ્તને સ્વીકાર કરવામાં નિષ્ફળ રહીએ તો આપણે સ્વર્ગના રાજ્યમાં જવાનું મૂકવું પડશે. જો કે એવું લખ્યું છે કે તમે પસંદ કરેલા લોકો અને એક રાજપદધારી યાજક છો.
너희는 족속이요 고유한 제사장이니 말씀하신 말씀에 비추어 보더라도 우리가
આપણને પસંદ કરેલા લોકો રાજપદધારી યાજક કેવી રીતે બની શકીએ છીએ?
누구를 만들
તે એટલા માટે છે કે આપણે ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર મહાયાજકથી મળ્યા છીએ.
둠밈을 가지신 대제사장 그가 오지 않는다면
બાઇબલમાં પહેલાથી ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે જો તેઓ ન આવતા તો આપણે આત્મવિશ્વાસની સાથે ન કહી શકતા, હું સ્વર્ગ જઈશ, મારો ઉદ્ધાર થશે.
뭐 나는 구원받는다 스스로 그렇게 있는 것이 예수님께서 일러주신 였습니다.
ચાલો આપણે 1 પિતર અધ્યાય 2 વચન 9 જોઈએ.
2장 9절의 말씀 보겠습니다.
자, 이 시대에 그러면 우리는 어떤 입장으로 있는가?
આ યુગમાં યાજકના આવવા પહેલા આપણે કેવા હતા?
마치 바르실래의 집안과 같은
આપણે બારજીલાઈના કુટુંબના જેવા હતા.
위치에 있는데요. 9절의 말씀 보시면 오직 너희는 택하신 족속이요
વચન 9. પણ તમે તો પસંદ કરેલી જાતિ અને શું રાજમાન્ય યાજક વર્ગ, પવિત્ર પ્રજા તથા પ્રભુના ખાસ લોક છો, જેથી જેમણે અંધકારમાંથી પોતાના આશ્ચર્યકારક પ્રકાશમાં આવવાનું આમંત્રણ આપ્યું છે તેમના સદગુણો તમે પ્રગટ કરો.
왕같은 제사장 거룩한 나라 그의 소유된 백성이니 너희가 어두운 데서 불러내어 그의 기이한 빛에 허락하신 자의 아름다운 하심이라. 너희가 전에는 아니더니 이제는 하나님의 백성이요 전에는 긍휼을 받지 못하였더니 이제는 긍휼을 되었습니다.
તમે પહેલા પ્રજા જ નહોતા, પણ હવે તમે ઈશ્વરની પ્રજા છો. તમે દયા પામેલા નહોતા, પણ હવે તમે દયા પામેલા છો.
자, 여기서 보니까 전에는 우리가 백성이 아닌 위치에 있다가 이제는 하나님의 백성된 자로서 등장할 수가 있게 되었고, 전에는 긍휼을 얻지 못하던 위치에 있던 우리가 이제는 긍휼을 입을 수 있는 서게 되었습니다.
અહીં આપણે જોઈ શકીએ છીએ કે આપણે પહેલા પરમેશ્વરના લોકો ન હતા, હવે આપણે તેના લોકો છીએ. ભલે પહેલા આપણને દયા ન મળી, પણ હવે આપણે દયા મેળવીએ છીએ.
누구로 말미암아서죠?
કોના દ્વારા?
우리가
ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર ખ્રિસ્તના દ્વારા.
대제사장 그리스도로 말미암아서 초림때는 예수라는 이 제사장이 이 땅에 오시는 그리스도를 영접지 못한 사람들은
શું આનો અર્થ એ નથી કે જે લોકો ઈસુના નામથી આવનાર ખ્રિસ્ત અને નવા નામથી બીજી વાર આવનાર ખ્રિસ્તને ગ્રહણ કરવામાં નિષ્ફળ થાય છે?
하나님의 귀한 빛에 나아갈 수 있는 이런 이제 특권과 자격이 없는 것 아니겠습니까?
તેઓ પરમેશ્વરની સંપૂર્ણ જ્યોતિમાં ક્યારેય પણ નહીં આવી શકે. અહીંયા પરમેશ્વર આપણને બારજીલાઈના કુટુંબ સમાન યાજકના રૂપમાં વર્ણન કરે છે.
그래서 하나님께서 바르실래 집안과 같은 그런 제사장으로 설명하시고, 또 지성물을 먹지 못한다고 되어 있는데 그 지성물은
જેઓને પરમ પવિત્ર ખોરાક ખાવાથી રોકવામાં આવ્યા હતા. ત્યારે પરમ પવિત્ર ખોરાક શું છે? જ્યારે આપણે જૂના કરારના તંબુનો અભ્યાસ કરીએ છીએ તો પવિત્ર સ્થાન અને પરમ પવિત્ર સ્થાનમાં મળતી બધી જ વસ્તુઓને પરમ પવિત્ર માનવામાં આવતી હતી.
보게 되면 성소와 지성소 모든 음식은, 그리고 성소 안에서 나오는 모든
પવિત્ર સ્થાનમાં તો તમામ ખોરાક પરમ પવિત્ર છે.
이 역시 지성물입니다. 여기 지성물을 먹을 수 없다라고 표현되어 있는 뭘까요?
તેથી પરમ પવિત્ર ખોરાક જે તેઓ નહોતા ખાઈ શકતા, પવિત્ર સ્થાનથી આવનાર વસ્તુને દર્શાવે છે.
먹는 지성물을 있겠습니다. 그렇다면 오늘날 우리 tumim을 대제사장이 등장해서 이제 지성물을 먹어도 라고 하는 판단을 받았다.
તો પછી જો ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર મહાયાજક આ યુગમાં પ્રગટ થઈને આપણને પરમ પવિત્ર ખોરાક ખાવાની મંજૂરી આપે છે, તો આપણે કયા પુરાવા દ્વારા તે મંજૂરી મેળવીએ છીએ? પરમ પવિત્ર ખોરાક શું છે?
여기서 말하는 지성물이 과연 무엇인지를 요한복음 2장을 통해서 확인을 한번 해봅시다.
આવો આપણે યોહાન અધ્યાય 2ના દ્વારા જાણીએ.
요한복음 2장 17절의 말씀 한번 보도록 하겠습니다.
ચાલો આપણે યોહાન અધ્યાય 2ના વચન 17 પર જઈએ.
2장 17절의 말씀 보시면 제자들이 성경의 말씀에 주의 전을 사모하는 욕심이 나를 삼킨다 한 것을 기억하더라.
અધ્યાય 2 વચન 17. તેમના શિષ્યોને યાદ આવ્યું કે એમ લખેલું છે કે તારા ઘરની આસ્થા મને ખાઈ નાખે છે.
이에 유대인들이 대답하여 예수께 말하기를 네가 이런 일을 행하면 무슨 표적을 우리에게 보이겠나뇨?
એ માટે યહૂદીઓએ તેમને પૂછ્યું, તમે એ કામ કરો છો તો અમને શી નિશાની બતાવો છો?
예수께서 대답하여 가라사대 너희가 이 성전을 헐라 내가 사흘 동안에 일으키리라.
ઈસુએ તેઓને ઉત્તર આપ્યો, આ મંદિરને તોડી પાડો તો હું તેને 3 દિવસમાં ઊભું કરીશ. ત્યારે યહૂદીઓએ કહ્યું, આ મંદિરને બાંધતા 46 વર્ષ લાગ્યા છે અને શું તમે એને 3 દિવસમાં ઊભું કરશો?
유대인들이 가로되 이 성전을 46년 동안에 지었거늘 네가 3일 동안에 일으키겠느냐 하더라. 그러나 예수는 성전이 육체를 가리켜 말씀하신 것이더라.
પણ તે તો પોતાના શરીરરૂપી મંદિર વિશે બોલ્યા હતા.
했습니다. 결국 지성물은 성전에서
પરમ પવિત્ર ખોરાક મંદિરમાંથી આવવો જોઈએ, જે મંદિરના વિશે ઈસુએ કહ્યું હતું કે તે તેમના શરીરનું મંદિર હતું.
예수님은 성전은 육체를 가리켜 말씀하신 것이더라 했습니다. 그럼 예수 안에서 나오는 것을 먹고 마시는 내용이 있죠.
ઈસુએ આપણને શું ખાવા દીધું? ઈસુએ વારંવાર કહ્યું કે આપણે તેમનું માંસ ખાવું અને લોહી પીવું જોઈએ.
예수님의 피를 예수님께서 누누이 대목이 있습니다. 자, 우리 6장에서 확인을 한번 해보도록 합시다.
ચાલો આપણે યોહાન અધ્યાય 6માં તેની ખાતરી કરીએ.
구약의 성소에서 나오는 속죄 제물이나 또 화목 제물이나 모든 제사의 제물들을 지성물이라고 표현하는데, 성전이라 어떤 뜻이 되겠습니다.
જૂના કરારના તંબુની બધા અર્પણો, જેમ કે પાપાર્થાર્પણ કે હોમબલિ, પરમ પવિત્ર વસ્તુ હતી. અહીંયા તંબુ જ મંદિર છે.
예수님께서 바로 몸을 가리켜서 성전이라고 말씀하시고, 예수님 몸에서 나오는 것 중에 우리가 먹고 마시는 것이 무엇이 있는지 한번 확인해 봅시다.
ઈસુએ પોતાના શરીરને મંદિર બતાવ્યું. આવો આપણે એ જાણીએ કે ઈસુના શરીરથી શું મળે છે જેને આપણે ખાઈ પી શકીએ છીએ.
요한복음 6장 53절을 한번 보도록 합시다.
આવો આપણે યોહાન અધ્યાય 6 વચન 53 જોઈએ. વચન 53.
53절에 보시면 이에 이르시되 진실로 진실로 너희에게 이르노니 인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 너희 속에 뭐이 없다고요?
ત્યારે ઈસુએ તેઓને કહ્યું, હું તમને ખચિત ખચિત કહું છું કે જો તમે માણસના દીકરાનું માંસ ન ખાઓ અને તેનું લોહી ન પીઓ તો તમારામાં શું નથી?
생명이 없나니라.
જીવન નથી.
내 살을 먹고 내 피를 마시는 자는 뭘 갖는다고요?
જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે, શું તેનું છે?
예, 생명의 지성물인 예수 그리스도의 예수 그리스도의
આજે આપણે જીવનની પરમ પવિત્ર ખોરાક એટલે ઈસુનું માંસ અને લોહી ખાઈ અને પી શકીએ છીએ.
오늘 우리가 먹고 마실 수 있다는 것은 뭘 의미하고 있습니까?
આનો અર્થ શું છે?
우리는 성령을 가지고 제사장을 우리가 하나님의 백성이라는 인정받았다는 의미가 있습니다.
જો કે આપણને પરમ પવિત્ર ખોરાક ખાવાની મંજૂરી મળી છે, તો શું તેનો અર્થ એ નથી કે ઉરીમ અને તુમ્મીમ ધારણ કરનાર યાજકે આપણને પરમેશ્વરના લોકોના રૂપમાં માન્યા છે? આવો આપણે વચન 54 એકવાર ફરીથી જોઈએ.
54절 다시
જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તેને અનંત જીવન છે અને છેલ્લે દિવસે હું તેને પાછો ઉઠાડીશ, કેમ કે મારું માંસ ખરેખર ખાવાનું છે અને મારું લોહી ખરેખર પીવાનું છે.
내 살을 먹고 내 피를 마시는 자는 영생이 있고 마지막 날 내가 다시 살리니 내 살이 참된 양식이고 내 피가 참된 음료이다.
બીજા શબ્દોમાં, મારું માંસ અને લોહી વાસ્તવમાં પરમ પવિત્ર ખોરાક છે.
다시 말해서 참된 것이 되겠습니다.
તે છે કારણ કે તે માંસ અને લોહી ઈસુ પાસેથી આવે છે, જે મંદિર છે.
성전인 예수님께서 나온 것입니다.
ખોરાક, હોમબલિ અર્પણ અને બધા પ્રકારના અર્પણ જે મંદિરથી આવે છે પરમ પવિત્ર વસ્તુઓ છે.
성전에서 나오는 이 음식물, 제물이나 다 그 거기서 속에 하나님께서 이 땅에 우리에게 허락하고 계십니다.
પરમેશ્વરે આ પૃથ્વી પર આવીને આપણને પરમ પવિત્ર ખોરાક ખાવાની મંજૂરી આપી છે.
새 언약 가지시고 이 땅에 오셔서 우리 인류 인생
ઈસુ નવા કરારની જ્યોતિને લઈને આ પૃથ્વી પર આવ્યા અને માનવજાતિને પાસ્ખાની રોટલી અને દ્રાક્ષારસ આપ્યું,
대신 자신의 몸에서 나오는
જે તેમના શરીરના મંદિરથી છે, અને કહ્યું, આ મારું માંસ છે, આ મારું લોહી છે, ખાઓ અને પીઓ, ત્યારે તમને અનંત જીવન મળશે.
포도주를 허락하시면서 이것은 이것은 먹고 마시고 그리하면 영생이 이렇게 언약을 맺으시고 약속을 또 맺으셨습니다.
આ કરારના દ્વારા તેમણે આપણી સાથે અનંત જીવનની પ્રતિજ્ઞા કરી. આવો આપણે વચન 54 એકવાર ફરી જોઈએ.
54절 보시면 내 살을 먹고 내 피를 마시는 자는 영생을 얻고 마지막 날에 내가 그를 다시 내 살은 참된 양식이요 내 피는 참된 음료요.
જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તેને અનંત જીવન છે અને છેલ્લે દિવસે હું તેને પાછો ઉઠાડીશ. કેમ કે મારું માંસ ખરેખર ખાવાનું છે અને મારું લોહી ખરેખર પીવાનું છે. જે મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તે મારામાં રહે છે અને હું તેનામાં રહું છું.
내 살을 먹고 내 피를 마시는 자는 내 안에 거하고 나도 그 안에 거하리라.
જેમ જીવંત પિતાએ મને મોકલ્યો છે અને હું પિતાને આશરે જીવું છું, તેમ જે મને ખાય છે તે પણ મારે આશરે જીવશે.
살아계신 아버지께서 나를 보내심에 내가 아버지로 인하여 사는 것 같이 나를 먹는 그 사람도 나로 인하여 결국 영생을 허락하신다는 이와 같은 중요한 뜻을 예언서에서 보여주시고 계십니다.
પહેલાંથી આ ભવિષ્યવાણી થઈ હતી કે પરમેશ્વર આપણને અનંત જીવન આપશે.
성전 안에서 나오는 내용을 먹으라 마시라고 하신 이 내용은 오직 제사장들에게 허락되어 있습니다.
ઈસુએ આપણને મંદિરમાંથી આવનારી વસ્તુ ખાવા અને પીવા માટે કહ્યું. આ પરમ પવિત્ર ખોરાક છે જે ફક્ત યાજકોને આપવામાં આવે છે.
그럼 우리 그리스도의 살과 피는 하나님께서 어떤 방식의 인식을 하셨습니까?
ત્યારે કઈ રીતિમાં પરમેશ્વરે ખ્રિસ્તના માંસ અને લોહીની, જે પરમ પવિત્ર ખોરાક છે, મુદ્રા લગાવી છે? આવો આપણે માથ્થી અધ્યાય 26 ખોલીને તેની ખાતરી કરીએ કે તેની મુદ્રા પાસ્ખામાં લગાવી છે.
마태복음 26장에서 유월절 속에 인식하신 사실을 확인하도록 합시다.
આવો આપણે વચન 17 જોઈએ.
17절입니다. 마태복음 26장 17절의 말씀 보시면 무교절의 첫날에 제자들이 예수께 나와서 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예비하리라.
માથ્થી અધ્યાય 26 વચન 17. અને બે ખમીર રોટલીના પર્વને પહેલે દિવસે શિષ્યોએ ઈસુની પાસે આવીને કહ્યું, તમારે માટે પાસ્ખા ખાવાની અમે ક્યાં તૈયારી કરીએ? તમારી શી ઈચ્છા છે? ત્યારે તેમણે કહ્યું, નગરમાં ફલાણાની પાસે જઈને તેને કહો, ઉપદેશક કહે છે, મારો સમય પાસે આવ્યો છે, હું મારા શિષ્યો સહિત તાર ઘેર પાસ્ખા પાળવાનો છું.
가라사대 성아 나무의 말씀에게 그분의 말씀이 내 때가 가까워서 내 제자들과 함께 유월절을 너희 집에서 하겠다 하라 하신대 제자들이 예수의 시키신 대로 하여 유월절을 예비하였더라 하였습니다.
અને ઈસુએ જેમ શિષ્યોને આજ્ઞા આપી હતી તેમ તેઓએ કર્યું ને પાસ્ખા તૈયાર કર્યું.
자, 유월절을 보시는 26절에 넘어가 보겠습니다.
આવો આપણે આ જોવાના માટે કે ઈસુએ પાસ્ખા કેવી રીતે ખાધું, વચન 26 પર જઈએ. અને તેઓ ભોજન કરતા હતા ત્યારે ઈસુએ રોટલી લઈને તથા આશીર્વાદ માંગીને ભાંગી અને શિષ્યોને તે આપીને કહ્યું, લો ખાઓ, એ મારું શરીર છે.
저희가 먹을 때에 예수께서 떡을 가지사 축복하시고 떼어 제자들에게 주시며 가라사대 받아 먹으라. 이것이 내 몸이라 하시고 27절의 말씀 보시면 또 잔을 가지사 감사하시고 유월절에 포도주가 있던 잔이지요.
વચન 27. અને તેમણે પ્યાલો લઈને તથા સ્તુતિ કરીને, તે પ્યાલામાં દ્રાક્ષારસ હતો, અને તેઓને આપીને કહ્યું, તમે સૌ એમાંનું પીઓ, કેમ કે આ પાસ્ખાનો દ્રાક્ષારસ નવા કરારનું એ મારું લોહી છે, જે પાપોની માફીને અર્થે ઘણાઓને માટે વહેવડાવવામાં આવે છે.
주시며 가라사대 너희도 다 이것을 마시라. 이것은 유월절의 내 포도주요 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 내 피, 언약의 피니라 하고 있습니다. 자, 이 지성소를 먹고 마실 수 있는 이 사람들에게 무엇이 허락되어 있습니까?
આજે પરમ પવિત્ર ખોરાક ખાનારને શું આપવામાં આવે છે?
영생이 허락되어 있고, 바벨론에서 또 풀려난다고 해서 무조건 그냥 가는 것이 아니에요.
અનંત જીવન. આત્મિક બાબેલોનની કેદમાંથી મુક્ત થવાનો અર્થ એ નથી કે બિનશરતી સ્વર્ગમાં જવું. ખ્રિસ્તની શિક્ષા અનુસાર, જે ઉરીમ અને તુમ્મીમના સંપૂર્ણ સત્યની સાથે મલ્કીસદેકની રીતિ પર આ પૃથ્વી પર આવ્યા છે, નવા કરાર પાસ્ખાની રોટલી અને દ્રાક્ષારસ એટલે પરમ પવિત્ર ખોરાક ખાનાર લોકોને અનંત જીવન અને સ્વર્ગના રાજ્યની ગેરંટી આપવામાં આવે છે.
우림과 둠밈을 가지고 완전한 진리를 가지고 멜기세덱의 가르침을 통해서 이 땅에 오신 그리스도의 가르침을 이 유월절 새 언약 새 떡과 포도주, 즉 하늘의 양식을 먹고 마신 이 사람들에게 영생이 주어지고 하늘나라가 약속이 되어지고 보장이 되는 것입니다. 우림과 તુમ્મી을 가진 완전한 새 언약의
ખ્રિસ્તે આ પૃથ્વી પર ઉરીમ અને તુમ્મીમ લઈને આવવું જોઈએ, જે નવા કરારના સત્યની સંપૂર્ણ વ્યવસ્થા છે અને સંપૂર્ણ માનવજાતિ માટે પરમ પવિત્ર ખોરાક એટલે પરમેશ્વરનું માંસ અને લોહી, જે પાસ્ખાની રોટલી અને દ્રાક્ષારસ છે, ખાવાનો માર્ગ ખોલવો જોઈએ.
이 땅에 영적 인간 사이로 하나님의 그 피, 즉 유월절 떡과 포도주를 먹고 마실 수 있도록 새 언약의 주신 이분이 오시면 우리는 비로소 하늘나라 들어갈 수 있다라는 확실한 판단을 하게 되는 것입니다.
જ્યારે ખ્રિસ્ત આવશે ત્યારે તે આપણને ચુકાદો આપશે કે આપણે સ્વર્ગમાં પ્રવેશી શકીએ છીએ.
그가 누구십니까?
બધા લોકો, તે કોણ છે? પરમ પવિત્ર ખોરાક ખાવાની મંજૂરી આપણને કોણે આપી?
지상에서 이 누가 주셨습니까? 그리스도 안으로 우리에게
શું તે ખ્રિસ્ત આન સાંગ હોંગ નથી જેઓએ આપણને આ મંજૂરી આપી?
예, 여러분 굉장히 중요합니다.
ઉદ્ધાર આપણા માટે મહત્વપૂર્ણ છે.
누구의 대단하고 설교가 좋아서 교회 간다.
હું ચર્ચમાં જઉં છું કારણ કે પાદરીનો ઉપદેશ મજેદાર છે, મને તેમના ઉપદેશ ગમે છે.
그건 굉장히 잘못된 신앙을
આ ચોક્કસપણે સાચો વિશ્વાસ નથી. પરમેશ્વર માટેના આપણા પ્રેમને લીધે આપણે ચર્ચમાં જવું જોઈએ.
하나님을 좋아하기 교회 가야 안 그렇습니까?
શું આ સાચી બાબત નથી?
예.
પિતા આન સાંગ હોંગ અનંત મહાયાજક છે, જેમણે આપણને ઉરીમ અને તુમ્મીમથી પરમ પવિત્ર ખોરાક ખાવાની મંજૂરી આપી છે.
우리가 તુમ્મી을 가지신 성의를 먹게 하신 대제사장이신 아버지 예루살렘 하늘에 계신 계시라면 그곳에서
જ્યાં પણ પિતા અને માતા હોય છે ત્યાં આયોજવામાં આવેલ બધી આરાધના ધૂપના ધુમાડાની જેમ સ્વર્ગમાં જાય છે.
향연이 되어서 올라가는 예배가 되는 것입니다. 예. 구원을 바라보면서 이런 은혜를
આવો આપણે ઉદ્ધાર પર ધ્યાન આપીએ અને આપણને આ અનુગ્રહ અને આશીષ આપવા માટે સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાનો આભાર અને મહિમા કરીએ.
하늘 아버지, 하늘 어머니께 영원한 수 있는 하늘 자녀들이 다 되시고 아직도 하나님을 찾아 방황하고 있는 그분들에게도 진리를 아버지와
હજી પણ એવી ગરીબ આત્માઓ છે જે અહીં તહીં પરમેશ્વરની શોધમાં ભટકી રહી છે. ચાલો આપણે આપણી આજુબાજુના લોકોને આ સત્ય અને પિતા અને માતાની ઓળખ આપીએ.
이런
જ્યાં સુધી આપણી પાસે આ તક છે, ચાલો આપણે બધા સામરુનમાં અને પૃથ્વીના છેડા સુધી ખંતપૂર્વક સુવાર્તાનો પ્રચાર કરીએ.
사마리아 땅끝까지 하나님 나라가 간절히.
આ દ્વારા હું આજના ઉપદેશને સમાપ્ત કરવા માંગુ છું. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
감사합니다.